ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ, દુનિયાને દિવ્ય દે પ્રકાશ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. જીવન આદર્શ રામ જ્યાં આવ્યા રે લોલ, જીવન આદર્શ રામ જ્યાં આવ્યા રે લોલ. સતીઓમાં સીતાજીનું સ્થાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. સતીઓમાં સીતાજીનું સ્થાન જો, ભારતમાં ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. યોગેશ્વર કૃષ્ણ અવતરા રે લોલ, યોગેશ્વર કૃષ્ણ અહીં અવતરા રે લોલ. દીધો છે કાંઈ ગીતાનો ઉપદેશ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. દીધો છે કાંઈ ગીતાનો ઉપદેશ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. સ્વામી રામાનંદ ગુરુ મળ્યા રે લોલ, સ્વામી રામાનંદ ગુરુ મળ્યા રે લોલ. શિષ્ય રત્ન સ્વામી માધવાનંદ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. શિષ્ય રતિ સ્વામી માધવાનંદ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. રામકૃષ્ણ રામ તીર્થ આવ્યા રે લોલ, રામકૃષ્ણ રામ તીર્થ આવ્યા રે લોલ. ગરજા સ્વામી વિવેકાનંદ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. ગરજા સ્વામી વિવેકાનંદ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. પાંડુરંગ આજે પોકાર કરી રહ્યા રે લોલ, પાંડુરંગ આજે પોકાર કરી રહ્યા રે લોલ. સંસ્કૃતિનું કરવા પુનરૂપ સ્થાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. સંસ્કૃતિનું કરવા પુનરૂપ સ્થાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ.
સ્વાધ્યાય કેન્દ્રો ઘણા ચાલતા રે લોલ. સ્વાધ્યાય કેન્દ્રો ઘણા ચાલતા રે લોલ. સાચી મળે સંસ્કૃતિની શાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. સાચી મળે સંસ્કૃતિની શાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. જીવ જગત જગદીશને જાણવા રે લોલ. જીવ જગત જગદીશને જાણવા રે લોલ. બનવા સાચા ઇનસાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. બનવા સાચા ઇનસાન જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. દુનિયાને દિવ્ય દે પ્રકાશ જો, ભારતની ભવ્ય અતિ સંસ્કૃતિ રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.